મહત્વના સમાચાર પર નજર કરીએ. અમદાવાદમાં ગાંધી આશ્રમનું રીડેવલપમેન્ટ થવાનું છે, તેને લઈ સૌથી મોટા સમાચાર. સંદેશ ન્યૂઝ પાસે નવા પ્લાનની એક્સક્લુઝિવ બ્લુ પ્રિન્ટ છે. કુલ 55 એકરમાં ગાંધી આશ્રમ મેમોરિયલ બનાવવાનો સરકારનો પ્લાન છે. હાલ 5 એકરમાં છે આ આશ્રમ, રહેણાંક અને ઇમામ મંજિલ. આજ અંગે જાણકારી આપશે મારા સંવાદદાતા કશ્યપ, અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, કઈ રીતે આખું જે ગાંધી આશ્રમ મેમોરિયલ છે તેને ડેવલપ કરાશે?
બિલકુલ, આ પીએમ મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ છે અને આ પ્રોજેક્ટ છે તેનું રીડેવલપમેન્ટ કરવાનું આયોજન જે છે તે કરવામાં આવી રહ્યું છે અને આગામી 12 તારીખે પીએમ મોદી છે તેનું ખાતમુહૂર્ત કરશે અને તેની બ્લુ પ્રિન્ટ છે કે ગાંધી આશ્રમ રીડેવલપમેન્ટ કેવું કરવામાં આવશે તે ની બ્લુ પ્રિન્ટ છે, એક્સક્લુઝિવ સંદેશ છે તે દર્શકો સુધી પહોંચાડી રહ્યું છે અને તેમાં કુલ 55 એકરમાં આ આશ્રમની કામગીરી છે તે કરવામાં આવશે. મહત્વનું છે કે હાલ આ આશ્રમમાં જે રહેણાંક વિસ્તાર છે, આશ્રમનો વિસ્તાર છે કુલ 5 એકર છે, જેને વધારીને હવે 55 એકર કરવામાં આવશે. તો હાલમાં જે અલગ અલગ જે બિલ્ડિંગો છે, 20 જેટલી બિલ્ડિંગો છે તેને જાળવી રાખવાનું આયોજન છે, તે પણ આ જે નવું ડેવલપમેન્ટ કરવામાં આવશે તેમાં હશે.
જી
તો તે નવા બિલ્ડિંગ છે તે બનાવવામાં આવશે, સાથે જ કેટલાક એવા બિલ્ડિંગ છે કે જેને તોડીને ત્યાં મ્યુઝિયમ બનાવવામાં આવશે, પુણી કેન્દ્ર છે તે તૈયાર કરવામાં આવશે અને 7 ઓરડીઓ જે છે તેને પણ રિપ્રોડક્શન છે તે કરવામાં આવશે.
જી બિલકુલ, આભાર કશ્યપ તમામ જાણકારી આપવા બદલ.
જી.